Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું આસો વદ બારસ વાઘ બારસનો મહિમા. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. વાક એટલે વાણી. આખું વર્ષ આપણે સત્ય, પ્રિય અને હિતકારી વાણી બોલવી જોઈએ. આપણા કારણે મોટા અથવા તો નાના સ્વજનો, પોતાના અને પરિવારજનોના ક્યારેય પણ મન ન દુભાય તેનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. વાક અર્થાત વાચા અને સરસ્વતી માતાને વાકદેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. સનાતન ધર્મમાં માતા લક્ષ્મીની પૂજા થાય એ પહેલાં માતા સરસ્વતીની પૂજા થવી જોઈએ. તેથી આપણે ધનતેરસના દિવસે માતા લક્ષ્મીની પૂજા કરીએ છીએ તો વાઘ બારસના દિવસે માતા સરસ્વતીની પૂજા આરાધના કરીએ છીએ. વાઘ અર્થાત સરસ્વતી માતાનો ઉપાસનાનો દિવસ એટલે વાઘ બારસ. આ દિવસે સરસ્વતી માતાના નામ જાપ કરવાથી અદ્ભુત પરિણામ પ્રાપ્ત થાય છે. સફેદ અથવા તો પીળા રંગની માળા લેવી અને ઓછામાં ઓછી એકવીસ માળા માતા સરસ્વતીની કરવી જોઈએ. દંતકથા અનુસાર સમુદ્ર મંથનના સમયે જે દિવસે કામધેનુ પ્રાગટ્ય થયું હતું, કામધેનુ અર્થાત ગાય માતાનું પ્રાગટ્ય થયું હતું, તે દિવસ આસો વદી બારસનો હતો. તેથી જ આ દિવસે ગૌ દ્વાદશીના રૂપમાં પણ આ તહેવાર ઉજવાય છે. વસુ એટલે કે ગાય. ગાયનું પૂજન કરવાથી સર્વ દેવતાનું પૂજન થઈ જાય છે. વળી ગૌમાતા બારસના દિવસે ક્ષીરસાગરમાંથી પ્રગટ્યા હતા, માટે જ વાઘ બારસથી ઉમરા પૂજનની શરૂઆત થાય છે. વળી દિવાળીના આ પર્વમાં વાઘ બારસને દિવાળી પર્વનો પહેલો દિવસ ગણવામાં આવે છે. વાઘ બારસને વસુ બારસ, વાઘ બારસ, પોડા બારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ગાય માતાનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. એક માન્યતા જોવા મળે છે તે મુજબ આ દિવસે વાઘ નામના દૈત્યને મારવામાં આવ્યો હતો, તેથી આ દિવસની ઉજવણી વાઘ બારસ તરીકે કરવામાં આવે છે. વાઘ બારસના દિવસને ગૌવત્સ દ્વાદશી અથવા તો વસુ બારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભગવાન શ્રી કૃષ્ણની સાથે ઈશ્વરનું સ્વરૂપ મનાતી એવી આપણી સૌની ગાય માતાની પૂજાનું વિશેષ મહત્ત્વ રહેલું છે. પહેલાંના સમયમાં તો લોકો પોતાની ગાયને નિરણ એટલે કે ઘાસ પાણી આપીને પછી જ જમતા હતા અને ગાય માતાની શ્રદ્ધાપૂર્વક માવજત કરતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ પણ ગોપાલ કૃષ્ણ કહેવાયા છે, કારણ કે તેમના જીવનમાં તેમણે ગાય માતાને વિશેષ મહત્ત્વ આપ્યું હતું. વાઘ બારસના દિવસે વેપારી વર્ગ પોતાના જૂના હિસાબ કિતાબ પૂર્ણ કરે છે અને તમામ દેવાની ચૂકવણી કરીને નવા ચોપડાની શરૂઆત કરે છે. આ પરંપરા દેવામાંથી મુક્તિ મેળવીને નવા વર્ષની શરૂઆત કરવાની પરંપરા જોવા મળે છે. વાઘ બારસના દિવસે ગાય માતા તેમજ વાછરડાની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે ગાય માતા અને વાછરડાની પૂજા કરવાથી સંતાનની સુખાકારી તેમજ સંતાનનું કલ્યાણ થાય છે. આ દિવસે વ્રત કરનાર ઘઉં તેમજ દૂધના ઉત્પાદનો ખાવાનું ટાળે છે અને ગાય માતાની તેમજ વાછરડાની પૂજા કર્યા બાદ ઘઉંથી બનેલી વસ્તુઓ ખવડાવવામાં આવે છે. આ દિવસને નંદિની વ્રત પણ કહેવાય છે. કહેવાય છે કે ગાય માતાની વિધિવત પૂજા કરવાથી ગાય માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ગાય માતામાં તો તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય છે, માટે ગાય માતાના આશીર્વાદ પ્રાપ્ત થવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, ખુશીઓ આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.